રાજ્યભરમાં સ્માર્ટ મીટરનો વિરોધનો વંટોળ દિવસે ને દિવસે વધી રહ્યો છે. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો વડોદરા શહેર બાદ પાદરા તાલુકામાં છે તે ભારે વિરોધ સર્જાયો હતો. જે પ્રકારે વાત કરવામાં આવે તો પાદરા તાલુકામાં 150 ઉપરાંતના સ્માર્ટ મીટરો તંત્ર દ્વારા લગાવવામાં આવ્યા હતા, જેમાં ક્યાંક ને ક્યાંક જે મીટરો છે, જે મીટરોની અંદર છે તે બિલ વધુ આવતું હોય તેમજ 1500 રૂપિયાનું રિચાર્જ કર્યું હોય તો માત્ર 2 દિવસમાં પતી જતું હોય તે પ્રકારના વીજ ગ્રાહકો છે તે આક્ષેપ કરી રહ્યા છે, જેને લઈને વીજ કંપનીની ઓફિસ છે ત્યાં પહોંચી અને ભારે હોબાળો મચાવવામાં આવી રહ્યો છે. મહત્ત્વની બાબત એ છે કે લોકોમાં એ પ્રકારનો રોષ જોવા મળી રહ્યો છે કે સ્માર્ટ મીટર હટાવી અને તેઓ છે તે જૂના મીટરો લગાવી આપે તે પ્રકારની માંગ કરવામાં આવી રહી છે. સાથે મહિલાઓ સહિત તમામ લોકો છે તે વીજ કંપનીઓ ખાતે ભારે હોબાળો મચાવી રહ્યા છે. મહત્ત્વની બાબત એ છે કે વડોદરા કોંગ્રેસ દ્વારા ગતરોજ તંત્રને રજૂઆત પણ કરવામાં આવી હતી અને ભારે હોબાળો પણ મચાવવામાં આવ્યો હતો.
मैं रहती हूँ। मेरी सास को लास्ट 7 मंथ से पैरालिसिस का प्रॉब्लम है और वो पूरा बेड पे रहती है और लाइट बार बार हम लोग का बंद होता है स्मार्ट मीटर की वजह से। आपसे रिक्वेस्ट है कि ये स्मार्ट मीटर हटा दीजिए।
क्यों स्मार्ट मीटर क्यों अच्छा नहीं है?
इसमें बार बार रिचार्ज करना पड़ता है, उतना हमारे पास पैसा नहीं कि मैं बार बार रिचार्ज करूँ। कल भी मेरा लाइट कट गया, मैंने कल 2000 का रिचार्ज किया। वो बोल रही कि कितना दिन चलेगा वो हम लोग को भी नहीं पता है, तो हम बार बार किधर से पैसा लाएंगे? और ये पैरालिसिस पेशेंट है, इनको खर्चा कितना है हमारा, तो कैसा हम करेंगे पूरा? इसलिए जन रिक्वेस्ट है बहुत कि स्मार्ट मीटर हटा दीजिए, हमारा जो जूना मीटर था वही रखिए।
સોનલબેન બાબુભાઈ જાદવ. અમારી એટલી બધી ઇન્કમ બી નહીં કે અમે સ્માર્ટ મીટરના રિચાર્જના પૈસા બી ભરી શકીએ. અમારા ઘરમાં પેશન્ટ બી દર્દી છે, અમે કઈથી પૈસા લાવીએ રોજ રોજ? અમારા 150 150 રૂપિયા રોજનું રિચાર્જ થાય છે, તો અમે એટલા બધા ઇન્કમ કઈથી લાવીએ? અમારા ઘરે એટલી બધી ઇન્કમ બી નથી કે અમે એટલું રિચાર્જના પૈસા ચૂકવી શકીએ. તો આ તો બધી પ્રજા પર હાલાકી જ કહેવાય. જે ઘરમાં ખાવા માટે બી પૈસા નહીં તો લાઇટ માટે તો અમારે પૈસા ચૂકવવા પડે ને. તો સરકારે તો આવું ના જ કરવું જોઈએ અને સ્માર્ટ મીટર હટાવો, બસ એ જ અમારી વિનંતી છે. અમને જૂના મીટર પરત આપો પાછા.
बताओ हम क्या करें, मजदूर आदमी लारी आरी रखे रहते हैं, कैसे लाइट बिल भरे? हमारे पास तो स्मार्टफोन नहीं है, कैसे भरे कैसे ना भरे बताओ। मोदी ने क्या कर दो हमारे लाने, बाहर से आएंगे हम, लाइट बिल भरे क्या रखना आप लोग खावे करेंगे बच्चन के करें। सवेरे 4 बजे से जावे, सवेरे 11 बजे आवे, रोटी नसीब नहीं है, लाइट चली जाए, कहाँ से भरेंगे हम बताओ। हमें बहुत दिक्कत हैगी। जो निकाल दो वहाँ वही मीटर रख दो, जो पहले है तो वही रख दो वहाँ पहले से।